ચાલ છે ચટકાળી તારી એના ઉપર જાવું વારી.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તો તમને ખબર જ હોય છે કે આ ચેનલ ઉપર અવારનવાર વાયરલ થતા કલાકારોના વિડીયો મૂકતો હોઉં છું. તો અત્યારે તમે જોઈ લો આ બેનોનો વાયરલ વિડીયો કે જેઓ એક સરસ મજાનું ગીત ગાઈ રહ્યા છે, જેને સાંભળીને તમને પણ ખૂબ મજા આવશે અને તમે પણ એમ જ કહેશો કે ના, ખરેખર બેને ખૂબ જ સરસ ગીત ગાયું છે. તો હમણાં જ આગળ તમને આ વિડીયોમાં આ બેનોનું આખું ગીત સંભળાવવાનો છું, પણ તેની પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી જ આવા અવનવા વાયરલ થતા વિડીયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. અને સાથે જો આ બેનોનો અવાજ તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો સાથે શેર કરવાનું ન ભૂલશો. તો હાલો અમે સાંભળીએ આ બેનોનું આખું ગીત.
ચાલ છે ચટકાળી તારી એના ઉપર જાવું વારી. ચાલ છે ચટકાળી તારી એના ઉપર જાવું વારી. એ એવી મારી ભમી ગઈ મતી રે, કાનાને જોયા, યમુનાના પાણી ગયા રે, કાનાને જોયા, એની મને લાગી માયા રે, ઠાકરને જોયા.